ભાવનગર શહેરમાં દિવાળીના તહેવારોને પગલે પોલીસ તંત્ર સજ્જ બની ગયું છે અને ભાવનગરના ડીએસપી નીતિશ પાંડે દ્વારા એક પત્રકાર પરિષદ યોજીને દિવાળીના સમયે લોકોને સાવચેત રહેવા અને બજારમાં થતી લોકોની ભીડ લઈને સચેત કરવા માટે માહિતી પૂરી પાડી હતી અને ભાવનગરના ડીએસપી નીતિશ પાંડે વધુમાં જણાવ્યું હતું. ભાવનગર શહેરમાં દિવાળીના તહેવારોને પગલે પોલીસ તંત્ર સજ્જ બની ગયું છે અને ભાવનગરના ડીએસપી નીતિશ પાંડે દ્વારા એક પત્રકાર પરિષદ યોજીને દિવાળીના સમયે લોકોને સાવચેત રહેવા અને બજારમાં થતી લોકોની ભીડને લઈને સચેત કરવા માટે માહિતી પૂરી પાડી હતી. ભાવનગરના ડીએસપી નીતેશ પાંડે વધુમાં જણાવ્યું હતું કે લોકોને સોસાયટીમાં સીસીટીવી હોય તેને રિપેર કરાવીને વ્યવસ્થિત ગોઠવી દેવામાં આવ્યો છે. સાથે દિવાળીના તહેવારોમાં દરેક પોઈન્ટ ઉપર ટ્રાફિક પોલીસ પણ સજ્જ થઈને ઊભી રહેશે. કાળા કોચ હોય કે નંબર પ્લેટ વગરના વાહનો હશે તો તેની સામે કાર્યવાહી થશે. આ સાથે સૂચના અને અનેક સૂચનાઓ ડીએસપી આપી હતી.
આવતા દિવસોમાં દિવાળીના ઉપલક્ષમાં ઘણા બધા રજાઓના દિવસો છે, તો આ કિસ્સાઓમાં મિલકત સંબંધી, શરીર સંબંધી ગુનાઓ વધી શકે છે. આ કેવી રીતે અટકાવી શકાય એના પ્લાનિંગ માટે આજે અમે પોલીસ સાથે એક અમારા અલગ અલગ અધિકારીઓ સાથે એક મિટિંગ કરી અને જે ભાવનગર શહેરમાં જે વેપારી વર્ગ છે આ લોકો જોડે પણ એક મિટિંગ કરી અને શું શું કાળજી રાખવી છે, ધારો કે સીસીટીવી છે, કેવી રીતે એનું જે છે એક બધું સિસ્ટમ વ્યવસ્થિત ચાલે આ માટે ખાસ સૂચના આપી. પોલીસ તરફથી પણ એવી ખાતરી આપવામાં આવી કે આવતા દિવસોમાં આમ રેગ્યુલર અમારી પેટ્રોલિંગ ચાલે છે, બટ પોલીસની વિઝિબિલિટી વધે, પેટ્રોલિંગ વધે એના માટે પણ જે છે પોલીસના લેવલે પણ એક ખાસ જે છે સ્કીમ બનાવવામાં આવી છે અને આજથી આ જે સ્કીમ જે છે એ લાગુ કરવામાં આવશે અને જેટલા પણ માર્કેટ એરિયા છે, જેટલા પણ સંવેદનશીલ વિસ્તારો છે એમાં પોલીસ પેટ્રોલિંગ ગાડી, બાઇક મારફતે કરવામાં આવશે. સાથે સાથે છેલ્લા મારા આવ્યા પછી જે અમારા માનનીય એચએમ સાહેબ છે એના તરફથી એક વ્યાજ વટા ઉપર એક બહુ ખાસ ભાર મૂકવામાં આવે છે. એના ભાગરૂપે અમે ટોટલ જે છે 6 ગુનાઓ દાખલ કર્યા છે અને એમાં જે છે અમે ટોટલ જે છે 9 આરોપી વિરુદ્ધ જે અટક થયા અને એમાં એક રીડા ગુનેગાર જ્યાં વ્યાજમાં જૂના પ્રકરણોમાં આવી ગયા છે, આ આરોપી વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવી હતી. અને એક મારો જે ખાસ એક જે ફોકસ હોય છે કે જે બહેનોને જે છેડતી હોય છે ઓનલાઈન, અત્યારે એક trend જે જોવામાં આવે છે કે ઓનલાઈન ફેક અકાઉન્ટ મારફતે બહેનોના હેરાન કરવામાં આવે છે, એમને બદનામ કરવામાં આવે છે. તો આના ઉપર પણ એક ખાસ અભિગમ સાથે અમને છેલ્લા લગભગ 1.5 મહિનામાં ટોટલ 10 જેટલા છેડતીના ગુનાઓ અને 2 એવા છેડતીના ગુનાઓ જેમાં IT act પણ છે આ દાખલ કરવામાં આવેલ અને એમાં જે છે અમે ટોટલ 8 આરોપી વિરુદ્ધ જે છે કાયદેસરની કાર્યવાહી કરી. એક આરોપી છેલ્લા થોડા દિવસ પહેલાં જ એમપીથી પકડવામાં આવેલ.
આ જે કિસ્સાઓ હોય છે એમાં ઘણી વખત ફરિયાદી જે છે એ પોલીસ પાસે આવવામાં બીવે છે, તો અમુક કોઈ ચોક્કસ કિસ્સાઓ માટે અમે એક જાહેર નંબર જાહેર કરું છું જેનો કંટ્રોલ મારા પાસે જ હશે. આ નંબર ઉપર ચાર કિસ્સાઓમાં જે લોકો છે મને ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી શકે છે. એક છે કોઈ પણ ડ્રગ્સ રિલેટેડ કોઈ માહિતી હોય, બાતમી હોય, ફક્ત ડ્રગ્સ જે નશા માટે યુઝ થાય છે આના માટે. બીજું છે કોઈ પણ છેડતી બાબતે અગર ઇશ્યુ હોય બહેનને, તો એ નંબર ઉપર મને ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી શકે છે. ત્રીજું છે વ્યાજ વટાવની કોઈ પણ ફરિયાદ હોય તો પણ જે છે મને આ નંબર ઉપર ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી શકાય, વોટ્સએપમાં એક મેસેજ મૂકી શકાય, અમે એના રિપ્લાય આપશું. અને ચોથું છે કે નાનામાં નાના વેપારી અને મોટામાં મોટા વેપારી ઘણી વખત આવે છે પોલીસ પાસે, બટ નાના વેપારીઓ પાસે ક્યારે ક્યારે કોઈ માધ્યમ રહેતું નથી, ગભરાય છે પોલીસ પાસે આવવા માટે. તો નાનામાં નાના વેપારી, લારીવાલા પણ અગર કોઈ લુખ્ખા એને હેરાન કરે છે તોડ કરવાના ઈરાદેથી, તો આ નંબર ઉપર મને કોન્ટેક્ટ કરી શકે છે. આ નંબર છે 7874627874. ફરીથી રિપીટ કરું છું, 7874627874. આ ખાસ ચાર કિસ્સાઓ માટે છે. ડ્રગ્સ રિલેટેડ કોઈ બાતમી હોય, કોઈ બહેન દીકરીને હેરાન કરતા હોય, છેડતીનો કોઈ મેટર હોય, ત્રીજો વ્યાજ વટાવનો કોઈ મેટર હોય અને કોઈ વેપારી વર્ગ જેમાં નાનામાં નાના નાના જે વેપારી છે, જે લારી ચલાવે છે, રેકડી ચલાવે છે, એને અગર કોઈ હેરાન કરતા હોય, આ નંબર ઉપર મને જે છે એ મેસેજ મૂકી શકે છે. એની જે પણ કોઈ અરજી છે, અરજી સ્વરૂપમાં એના વોટ્સએપ નાખી શકે છે, હું એના રિસ્પોન્ડ કરશું અને જે પણ કાયદેસર કાર્યવાહી છે આ એમાં કરવામાં આવશે. તો મીડિયા મિત્રો મારફતે મારી એક છે કે આ નંબર જે છે આપ ભાવનગર સિટી અને જિલ્લામાં જેટલું જાહેર થાય એ આપ એ કરો. બટ આ ફક્ત ચાર મેટરમાં યુઝ કરવામાં આવે. પછી નાના નાના દેશી દારૂ આમાં પણ અગર કોઈ એમાં અરજી કરશે તો ખોટી રીતે એક એનો ઉપયોગ થશે. તો જે ચાર જે મને જે લાગે છે કે જે મારા પ્રાયોરિટી એરિયા છે, આ ચાર માટે આ નંબરનો ઉપયોગ હું કરશું. અને આમ તો બીજા 112 નંબર છે, પછી અમારો અત્યારે થોડા દિવસ પહેલાં અમે દરેક થાનામાં પણ ઘણા બધા જે સરકારે નંબર આપ્યું છે, અમારો મોબાઈલ નંબર છે, એના પણ આપ કોન્ટેક્ટ કરી શકો છો. પણ આ નંબર જે છે ખાસ ચાર પ્રાયોરિટી એરિયા જે મારો છે આને માટે છે, એના આવા કોન્ટેક્ટ કરી શકો છો. એ રેગ્યુલર છે, રેગ્યુલર નંબર પણ છે અને વોટ્સએપ નંબર પણ છે.
Reporter Firoz Malek, Janadesh news, Bhavnagar.